Jignesh Mevaniના નિવેદન સામે ભાજપ પ્રમુખ એ આક્રમક દેખાયા છે.
આપણા સમાજના દીકરા કે દીકરીને ગુમરાહ કરવા નીકળે છે. હું સમાજ સુધારવા નીકળ્યો છું. મોટે મોટેથી અવાજ કરી પોતાના અંગત સ્વાર્થ માટે જે લોકો લડે છે, આપણી અનામતની સીટ ઉપર જીતી અને જે લોકો સમાજનો ઠેકો લઈને ફરી રહ્યા છે.
સમાચારોમાં આગળ વાત કરીએ, જિગ્નેશ મેવાણીના નિવેદન બાદ એ રાજકારણ ગરમાયું છે. કોઈ નેતા સીધી રીતે તો કોઈ આડકતરી રીતના એ નિવેદનનો તેમને સામે વળતો પ્રહાર કરી રહ્યા છે. તો ત્યારે હવે જિગ્નેશ મેવાણીના નિવેદન સામે ભાજપ પ્રમુખ એ આક્રમક દેખાયા છે. નામ લીધા વગર Jagdish Vishwakarmaએ મેવાણીને આપ્યો જવાબ. સંવિધાન ગૌરવ દિવસની ઉજવણીના કાર્યક્રમમાંથી મેવાણીને આપ્યો જવાબ. સાથે જ કહ્યું કે મોટા અવાજે સ્ટેજ પરથી કંઈ નહીં થાય તેવું એ Jagdish Vishwakarmaએ કહ્યું. તો સાથે જ કહ્યું કે રસ્તાઓ પર અને વિધાનસભામાં બૂમાબૂમ કરતા હોય છે અમુક નેતાઓ, સત્ય છે કે ક્યારેય છુપાવતું નથી. વિશ્વકર્માએ આડકતરી રીતના નામ લીધા વગર એ જિગ્નેશ મેવાણીના નિવેદનનો વળતો પ્રહાર કર્યો છે. જે નિવેદન છેલ્લા કેટલાક દિવસોથી આ ચર્ચામાં છે. ક્યાંક રેલીઓ નીકળી રહી છે તો ક્યાંક વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. પણ Jagdish Vishwakarmaએ આજે ગૌરવ દિવસની ઉજવણીના ભાગરૂપે અમદાવાદના એક કાર્યક્રમમાંથી તેમને નામ લીધા વગર આકરા પ્રહારો કરતા શું કહ્યું, આવો તે પણ જોઈએ.
આ એક સવાલ પૂછજો, જ્યારે કોંગ્રેસના મિત્રો તમારા દ્વાર ઉપર આવે અથવા જે લોકો આપણા સમાજના દીકરા કે દીકરીને ગુમરાહ કરવા નીકળે છે. હું સમાજનો દીકરો છું, હું સમાજ સુધારવા નીકળ્યો છું. મોટે મોટેથી અવાજ કરી વિધાનસભાની અંદર મારા અનુસૂચિત ભાઈ બહેન દીકરા દીકરીના ન્યાયની લડત માટે નહીં, પોતાના અંગત સ્વાર્થ માટે જે લોકો લડે છે, આપણી અનામતની સીટ ઉપર જીતી અને જે લોકો સમાજનો ઠેકો લઈને ફરી રહ્યા છે, એમને વિપક્ષના મિત્રોને એક વખત પૂછજો કે બાબા સાહેબ આંબેડકરને આ કોંગ્રેસ સરકારે શેના માટે 73,000 મત રદ કરી અને લોકશાહીના મંદિરમાં જતા એ શેના માટે અટકાવ્યા હતા? હવે એક વખત ખાલી સવાલ પૂછજો મિત્રો.
જાહેર મંચ ઉપરથી મોટા અવાજે બોલવાથી સમાજના દીકરા દીકરીને ગુમરાહ નહીં કરી શકો. જે સત્ય છે, જે હકીકત છે, એ હકીકત ક્યારેય છુપાવવાની નથી. અને એ વખતે તમને કહું કે શ્યામા પ્રસાદ મુખર્જીએ અને ડોક્ટર બાબા સાહેબે જવાહરલાલની સરકારમાંથી મિત્રો એ રાજીનામું સેના માટે આપ્યું હતું. આ સવાલ જ્યારે કોંગ્રેસના મિત્રો તમારા દ્વાર ઉપર આવે ત્યારે ખાલી પૂછી જોજો એક વખત કે બાબા સાહેબને તમે કેટલી વખત અન્યાય કર્યો છે. ને સાથે સાથે એ પણ પૂછજો કે જ્યારે નહેરુજી વડાપ્રધાન હતા અને નહેરુજીને પોતાને ભારત રત્ન લેવાનો થયો, વડાપ્રધાને પોતે પેલા દલા તરવાડી જેવી કે કેટલા રીંગણા લઉં, એટલે કે ભાઈ લે જેટલા તોડવા હોય એટલા તોડી લે. એ પરિસ્થિતિની અંદર નહેરુજીને ભારત રત્ન એવોર્ડ કોણે આપ્યો? તો પોતે જ વડાપ્રધાન, પોતે જ એવોર્ડ આપ્યો. એ જ રીતે એમના પુત્રી ઇન્દિરા ગાંધીજી, એમને ભારત રત્ન એવોર્ડ લેવો હતો, એમને એવોર્ડ કોણે આપ્યો? એમની જ સરકારે, અને ત્યારે પાછા વડાપ્રધાન. અને જ્યારે બાબા સાહેબને ભારત રત્ન એવોર્ડ આપવાની વાત થઈ તો કે નહીં. ખાલી કોંગ્રેસના મિત્રો અત્યારે જે નીકળી પડ્યા છે બંધારણની લાલ કલરની ચોપડી હાથમાં લઈ, હું તમારો દીકરો છું, હું તમારું હિત વિચારીશ, આવા મોટા મોટા અવાજથી જે લોકો નીકળી પડ્યા છે એને પૂછજો કે તમે જે પક્ષનું નેતૃત્વ કરો છો એ પક્ષમાં ખાલી એ વિચારજો કે જ્યારે ભીમરાવ બાબા સાહેબ આંબેડકરનું તૈલચિત્ર એ લોકસભાના સેન્ટ્રલ હોલમાં મૂકવાનું થયું અને ત્યારે કોંગ્રેસના વડાપ્રધાને શું જવાબ આપ્યો ખબર છે? તૈલચિત્રો તો રખના હૈ મગર સેન્ટ્રલ હોલ કે અંદર જગા નહીં હૈ. અને ત્યારે શ્રદ્ધેય અટલજીના શબ્દો હતા, જગા તો બહુત હૈ, બાબા સાહેબ કે લીએ આપકે દિલ મેં જગા નહીં હૈ.